તળાજા તાલુકાના મધુવન ગામ ખાતે સિંહો દ્વારા એક ભેંસ ઉપર હુમલો કરવામાં આવ્યો હોવાના અહેવાલ. તળાજા તાલુકાના શેત્રુંજી નદીના કાંઠા પર તેમજ દરિયા કિનારે સિંહ દીપડાનો વસવાટ છે.
અહીંયા અમારે અહીંયા અહીંયા અત્યારે વાડી વિસ્તારમાં અમારી ભેંસો બાંધેલી હતી ચાર.
અલગ અલગ ગામડાઓમાં પશુઓ ઉપર હુમલા મારણ કરેલ હોવાના સમાચાર મળતા હોય છે. ત્યારે આજે તળાજા તાલુકાના અંતરિયાળ એવા મધુવન ગામે પણ સિંહ દ્વારા એક ભેંસ ઉપર હુમલો કરવામાં આવેલ હોવાનું ખેડૂતોએ જણાવેલ. મધુવન ગામના ખેડૂતે જણાવ્યું હતું કે વાડીમાં રાખેલ ભેંસ ઉપર સિંહ દ્વારા હુમલો કરવામાં આવ્યો હતો અને ગંભીર ઈજાઓ કરી હતી. બનાવની જાણ ફોરેસ્ટ વિભાગને કરાઈ હોવાના અહેવાલ. રિપોર્ટ કમલેશ ઢાપા સાથે મથુર ચૌહાણ.
અહીંયા અમારે અહીંયા અહીંયા અત્યારે વાડી વિસ્તારમાં અમારી ભેંસો બાંધેલી હતી ચાર, અને ત્રણ સિંહો ઓલી બાજુથી આવ્યા આવ્યા એટલે પૂરા મારવાના ઈરાદાથી જ આવેલા હતા. મારવાના ઈરાદા અને ફોરેસ્ટ વાળાને જાણ કરી અને ફોરેસ્ટ વાળાનું એવું કહેવાનું છે કે અત્યારે અમે ચાર હજારની અત્યારે એની ડૉક્ટરની દવા થાય તો ફોરેસ્ટ વાળાનું એવું કહેવાનું છે કે જે ચાર હજાર કે પાંચ હજારનું તમારે જે દવા થાય એ તમારા ખર્ચે, અમારે કાંઈ લેવા દેવા નહીં, અને તમારે અહીંયા આવે તો ભોગવવાનું તમારે બધું, અમારે કાંઈ લેવા દેવા નહીં, ફોરેસ્ટ વાળાનું એવું કહેવાનું.